નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારા પોતાના ચેનલ પર. સો વર્ષ જીવવું છે તો કેટલીક ખાસ વાતો જાણવી છે. તો શું તમને ખબર છે કે તમારા દાદા દાદી દ્વારા અપનાવવામાં આવેલા કેટલાક પરંપરાગત ઉપાયો આપણા શરીર માટે કેટલા ફાયદાકારક છે? આજે અમે એવા વીસ પ્રાચીન ઉપાયો વિશે વાત કરીશું જેમને અપનાવીને તમે સો વર્ષ સુધી આરોગ્ય અને ખુશી સાથે જીવી શકો છો. આ વિડીયોમાં બતાવેલા તમામ ઉપાયો વર્ષોથી પ્રચલિત છે અને આજે પણ ઘણા લોકો તેનો લાભ લઈ રહ્યા છે. આ ઉપાયો તમારા જીવનમાં રોગ પ્રતિકારક ક્ષમતા મજબૂત કરે છે અને તમને બીમારીઓથી દૂર રાખે છે. આજકાલની વ્યસ્ત જિંદગીમાં આપણા આરોગ્યનો ધ્યાન રાખવો ખૂબ જ જરૂરી છે. આ જૂના રીતો અને સસ્તા અને અસરકારક ઉપાયો છે જે તમે તમારી જીવનશૈલીમાં સહેલાઈથી અપનાવી શકો છો. મિત્રો, એક ખાસ વાત છે, જો તમે આ વિડીયોમાં જણાવેલ દરેક ઉપાયનું નિયમિત રીતે પાલન કરશો તો તમારું સ્વાસ્થ્ય મજબૂત રહેશે અને તમે શારીરિક અને માનસિક રીતે ખુશ રહી શકશો. ખાસ કરીને આ વિડિયો દરેક ભાઈ બહેન માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. તો વિડિયો અંત સુધી જરૂર જોઈ લો અને તમારા મિત્રો અને પરિવારને જરૂર મોકલો. જો તમને આ વિડિયો ગમ્યો તો લાઇક કરીને તમારું માન બતાવો અને કોમેન્ટમાં જય માતા દી જરૂર લખો, જેથી માતાજીની કૃપા તમે બધા પર રહે. એક તો ટમેટા અને કાચા દાણાનો વધારે ઉપયોગ કરવો યોગ્ય નથી, આ કિડની માટે નુકસાનકારક બની શકે છે. તેવા ખોરાકથી દૂર રહેવું જોઈએ જે શરીરમાં એસિડ બનાવે છે. બે, ચા બનાવતી વખતે ખાંડની જગ્યાએ ગુડનો ઉપયોગ કરવો સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે અને ચાનો સ્વાદ પણ સારું લાગે છે. ત્રણ, વડીલ લોકોને સવારે હરિયાળી ઘાસ પર ચાલી જવું જોઈએ, એથી શરીરમાં રક્તનો પ્રવાહ સારું રહે છે, વધી રહ્યો છે અને દિલની બીમારી નહીં થાય. હરી ઘાસ પર ચાલવાથી આંખોમાં જે નંબર આવે છે તે પણ ઓછા થઈ જાય છે. ચાર વિશે કહીએ તો શરીરને સ્વસ્થ રાખવા માટે ઠંડા પાણીનો ઉપયોગ ટાળવો જોઈએ અને પેકેટમાં આવતી દરેક પ્રકારની વસ્તુઓ ખાવાથી બચવું જોઈએ. પાંચ વિશે કહીએ તો ખોરાકમાં મીઠું એટલે કે મીઠાના ઉપયોગને ઓછું કરવું જોઈએ. વધારે મીઠું શરીરમાં બ્લડ પ્રેશર વધારતું છે અને અન્ય બીમારીઓને પણ આમંત્રિત કરે છે. છ વિશે કહીએ તો રોજ સવારે ઉઠીને મુંહ ધોઈને એક ગિલાસ પાણી પીવાથી પાચન સુધરતું છે.
શક્તિ ખૂબ જ મજબૂત થઈ જાય છે અને સવારેની લાર ગ્રંથિ જો આપણા લીવરમાં જઈ જાય તો આ પાચન શક્તિ માટે ખૂબ જ ફાયદાકારક થાય છે. મિત્રો, તેથી રોજ સવારે ઉઠીને એક ગ્લાસ પાણી પીવું જરૂરી છે. હવે જો આપણે સાત તો ખાવાના ત્રીસ મિનિટ બાદ પાણી પીવાથી શરીરમાં પાચન શક્તિ સાથે સંબંધિત કોઈ બીમારી થતી નથી અને ભોજન શરીરના દરેક અંગ સુધી સારી રીતે પહોંચે છે. ખાવા પછી તરત જ પાણી પીવાથી પાચન શક્તિ પર વિપરીત અસર થાય છે. હવે આઠ તો જેમને હૃદયની બીમારી છે તેમને અચાનક કમરમાં દુખાવો થઈ શકે છે. જો તમને કમરમાં દુખાવાની ફરિયાદ છે તો તરત જ હોસ્પિટલમાં જવું જોઈએ. આ હાર્ટ એટેકના શરૂઆતના સંકેતો હોઈ શકે છે. હવે નવ જે લોકો સવારે ફક્ત દસથી પંદર મિનિટ વ્યાયામ કરે છે તેમની ઉંમર સામાન્ય લોકોને કરતાં વધારે હોય છે. તેથી સવારે ઉઠીને ફક્ત પંદર મિનિટની થોડુંક વ્યાયામ કરવું શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે દસ જો ક્યારેક તમારું દિલ ઝડપી ધડકે તો ઊંડો શ્વાસ લો. ઊંડો શ્વાસ લેવાને કારણે તમારા દિલની ધડકન થોડા જ સેકન્ડમાં નોર્મલ થઈ જશે. જે લોકો બહુ જ વધુ પાણી પીવે છે તેમને નેવું ટકા બીમારીઓ હંમેશા દૂર રહે છે અને શરીરમાંનો લોહી પણ સાફ રહે છે. પાણી આપણા શરીર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, એટલે રોજ ખૂબ સારો પાણી પીવું જોઈએ. અગિયાર જેમને ચાલતાતા ચક્કર આવવાની ફરિયાદ હોય છે તેમને પોતાના પાસે કોઈ મીઠી વસ્તુ રાખવી જોઈએ. તમે ચોકલેટ પણ રાખી શકો છો. જ્યારે પણ તમને ચક્કર કે કમજોરીનું અનુભવ થાય ત્યારે અડધું ચોકલેટ ખાઈ લો. આથી તમને તરત જ રાહત મળશે, કેમ કે આ શરીરમાં ગ્લુકોઝની કમીને કારણે થઈ શકે છે. રાતે સૂવાનો સમય જો તમને ઊંઘ આવતી નથી તો ઊંઘ આવવા માટે ઊંડી શ્વાસ લેવા અને શ્વાસની દરેક પ્રક્રિયાને ધ્યાનથી અનુભવવાથી તમને જલ્દી ઊંઘ આવી જશે. તમે આ પ્રક્રિયા પાંચ મિનિટ સુધી કરી શકો છો. મિત્રો, બાર જેમને રોજ પા દબાવવાની આદત હોય છે તે શરીર માટે ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. આ આદત સમય સાથે આપણા શરીરમાં લત બની જાય છે અને આવશ્યકતા બની જાય છે. તેથી જો આની જરૂર નહીં હોય તો પા દબાવવાની આદત રાખવી જોઈએ નહીં. તેર સવારે ઉઠીને માત્ર દસ મિનિટ પ્રાણાયામ કરવું શરીર માટે ખૂબ ફાયદાકારક હોય છે.
પ્રાણાયામ કરવાથી તમારી ઉંમરમાં પાંચથી દસ વર્ષનો અંતર હોય છે, જેથી પહેલા જમણી નાક બંધ કરીને ડાબી નાકથી શ્વાસ લેવું, બે ત્રણ સેકન્ડ શ્વાસ રોકીને પછી ડાબી નાક બંધ કરીને શ્વાસ જમણી નાકથી છોડવો. આવું વારંવાર કરવાથી પ્રાણાયામની પ્રક્રિયા થાય છે. મિત્રો, ચૌદ, જો અમને કોઈ રોગ થાય તો તેના ઉપર જેટલું ઓછું વિચારશું તેમ જલ્દી ઠીક થઈશું. રોગ સામાન્ય હોય છે, પણ વધારે વિચારો કરતી વખતે તે રોગ મોટો લાગે છે. મિત્રો, પંદરની વાત કરીએ તો રોજ પાલક, તાજી અને અન્ય શાકભાજી ખાવાથી શરીરમાં નવા લોહીની રચના થાય છે, સાથે જ આંખો માટે પણ ફાયદાકારક છે. મસ્તિષ્કને પૂરતી શક્તિ મળતી રહે છે. સોળ, એક સ્વસ્થ શરીર માટે છ થી સાત કલાકની ઊંઘ જરૂરી છે. તેથી વધુ ઊંઘતા લોકો આળસુ બનતા જાય છે અને વધારે ઊંઘવાથી શરીર પણ કમ થઈ જાય છે. મિત્રો, સત્તર, એંસી ટકા કેસોમાં જાણવા મળે છે કે લોકોને કેન્સર નથી થતું, પરંતુ તેઓ સતત કેન્સર વિશે વિચારતા રહે છે, જેના કારણે શરીરમાં કેન્સરના કોષો એકઠા થઈને કેન્સરનું નિર્માણ કરે છે. તેથી જેટલું શક્ય હોય તેટલું સકારાત્મક વિચારવું જોઈએ.
અઢાર, જો કોઈ દરરોજ વધારે તેલ અને મસાલેદાર ખોરાક ખાય છે તો તેની આયુષ્ય પાંચ વર્ષ સુધી ઘટતી જોવા મળે છે, એટલે હંમેશા ખોરાક ઓછું ખાવું જોઈએ. તેલવાળો અને ઓછા મરચાની ખોરાક જોઈએ. મિત્રો, આ એપિસોડમાં આપેલી માહિતી તમને ગમી હોય તો એકવાર વિડિયો લાઇક કરજો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી લખજો, જેથી માતાજીની કૃપા આપણે બધી પર રહે. જો તમે પણ કોઈ ઉપાય જાણો છો તો કૃપા કરીને અમને કમેન્ટ બોક્સમાં જણાવજો. આગામી એપિસોડમાં તમારા ઉપાયનો ઉલ્લેખ જરૂર કરીએ છીએ. ફરી મળશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે, અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, કારણ કે અમારી ચેનલ પર વધુ ઘણું છે વિડિયો આપેલ છે, જેને તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. આવી જ જાણકારી સમય પર સાંભળવા માટે જોડાયેલા રહો. ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.